હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આજે ફરી એક વીડિયો લઈને ફરીથી આવી ગયા છે અને આજે આપણે કમળ ઉપર જોયું છે અને અમે રસ્તામાં આવતા હતા તો કમળ અહીંયા મળી ગયા છે, એટલે અમે કમળ તોડ્યા છે. મેં ને મારા કાકાએ, વિપુલ કાકાએ હું. અને આગળનો વીડિયો તમે જોયો, અમને બહુ ખૂબ આનંદ થયો છે. અને તમે લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને તમે આગળ વધારો. ચૌહાણ પરિવારના સુરધન દાદાનો અને કહેવાય રહ્યું છે કે મસ્તક સાથે દાદા મસ્તક કપાઈ ગયું તોય તે લડતા હતા. અને કહેવાય છે મધુવન ગામ અને ચૌહાણ પરિવારના દાદા કહેવાય છે. અને આપણે આજે એનો ઇતિહાસ સાંભળવાનો છે અને વિપુલ કાકા તમને એનો આખો ઇતિહાસ કહે અને આપણે દર્શન કરવાના છે દાદાના. અને કહેવાય રહ્યું છે કે ના મા મેલડી છે અને દાદાની પાસે બે અને સોર્યાસી ખાતાનું ધર્મ કહેવાય છે અને કામરૂ દેશથી આવેલી છે એ આપણને નથી ખબર, પણ બધા કહે છે કે દાદાની સાથે મેલડી હતી. અને કહેવાય છે કે કેવું ગામ છે અને કહેવાય છે ચૌહાણ પરિવારને નાના પાણી નથી પીવાતું. અને અને મધુવન જતા હતા તે રસ્તામાં અમને મળી ગયા છે કમળ અને કમળ અમે તોડ્યા છે, તમે જોઈ શકો છો. કમળ એટલે મસ્ત કમળ છે અને આ સફેદ કમળ છે. અને હજી તમને હું લાલ કમળ પણ બતાવીશ, હામા કાંઠે લાલ કમળ છે, પણ જો ત્યાં જવાય એમ નથી એટલે અમે નથી તોડ્યા અને અમે ત્રણ કમળ તોડ્યા છે. અને તમે જો અમારી ચેનલ ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. અને મસ્ત કમળ છે, તમે આવો તો તમને બહુ આનંદ આવશે. અને તમે જોઈ શકો છો દાદા માટે આપણે કમળ લઈશું. અને કમળ એટલે સોરી મિત્રો, તમને હું નથી લાવી શકતો તમારી માટે કમળ, પણ અંદર જવામાં થોડીક તકલીફ પડે એમ છે. અંકર તો અમે કમળ તોડી આવે. જો આગળ અમે જાવી છીએ, જો કમળ લેવા હોય તો અમે લઈ શકશું અને અમે દાદાને આપણે દર્શન કરશું. ત્યાં સુધી આ અમારી ચેનલને તમે જોડ્યા છે. અને કેવું મસ્તીનું છે દાદાનું, દાદાનો જો કે આપણને નથી ખબર ઇતિહાસ, પણ વિપુલ કાકાને ખબર છે, એટલે આપણે વિપુલ કાકાને કહીશું કે તમે ઇતિહાસ કયો બધા દર્શક મિત્રોને. અને જો તમને વીડિયો ગમે તો આ કમળ તમને દેવાનું છે, બરાબર છે? જો કોમેન્ટમાં કરશો તો તમને કમળ જરૂર મળશે.
ચાલો મિત્રો, હાય ગાઈસ, કેમ છો? મજામાં ને? આપણે જઈ રહ્યા છીએ અત્યારે આપણે મધુવન ગામ, જ્યાં મધુવન મેથળા કહેવામાં આવે છે. અને અત્યારે આપણે પહોંચ્યા છીએ મેથળા ગામે. ત્યાંથી ત્રણ કિલોમીટર મધુવન ગામ આવેલું છે. હાલો ગાઈસ, આપણે મધુવન વાળા મેથળાથી મધુવન વાળા રસ્તે જઈ રહ્યા છીએ.
હાલો
આપણે જોઈ રહ્યા છીએ કે મધુવનથી મેથળા, એટલે મેથળાથી મધુવન જવાનો રસ્તો છે. આગળ આ ગાડી હાલી જાય છે.
અમે મધુવન જવી જેવી દાદાના દર્શન કરવા અને
હાલો મિત્રો.
એ જ ધડ ધીંગાણે જેના માથડા માણે એનો પાળિયો થઈને રે પૂજાવું હો ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
ગાઈસ, આપ જોઈ રહ્યા છો અમે ચૌહાણ પરિવારના સુરાપુરા જે ઘેલા દાદા ને ખવી દાદા, આપણે એના સાનિધ્યમાં પહોંચી ગયા છે. અને અહીંનો ઇતિહાસ એમ કહેવા માંગે છે કે આપણે આ દાદા છે તે બકરા ચારતા અને ત્યાં તેને સાધુ મહારાજ મળ્યા અને દાદા પાસે એવું કીધું કે તારે બકરી મને દે, તો કે હું તમને બકરી આપીશ તો અહીંયા મારા ઘરે જઈશ તો એક બકરી ઓછી હશે તો ખીજાશે એમ, બરોબર. છતાં દાદાએ બકરી આપી દીધી અને ઘરે આવ્યા એટલે એના ઘરે એને પૂછ્યું કે કાંઈ ગઈ એક બકરી આપણી, તો તેને એમ કીધું કે એક સાધુ મળ્યા તો મેં એને આપી દીધી. તે તે ભૂખ્યો દાદા ભૂખ્યા સૂઈ ગયા. પછી જોવામાં આવ્યું તો ભૂખ્યા સૂઈ ગયા તો દાદા પછી પાછા બીજે દી બકરી સારવા ગયા.
બકરી પાછા સારવા ગયા તો એને એ સાધુ હામા મળ્યા કે કેમ આજે નારાજ છો? તો કે દાદા મને ઘરે ખીજાણા. તો તે કે તારી બકરી તો આ હાલી આવે. જોયું તો તેની બકરી પાછી સામે એને એ હાલી આવતી હતી. એમ પછી દાદાને તેણે સાધુએ કાંક મેલડીમાંનો કે જે કાંઈ પ્રસાદી રૂપે દાદાને આપ્યું ને એ દાદા પછી પ્રસાદી રૂપે લાવ્યા ને દાદા વાવની માલિપા પછડી પાથરીને હોકઠાબાજી રમતા તેવો ઇતિહાસ છે. અને અહીંયા દરબારો સાથે લડાઈ કરેલી ને દાદા પાસે મેલડીમાંના હોવાના કારણે દાદા ધીંગાણે ચડેલા ને ધીંગાણે ચડેલા મસ્તક કપાઈ જતું ને ધડ લડતું, એવો દાદાનો ઇતિહાસ આખો છે. બરોબર. તો ધડ કપાઈ જાય એટલે રાવળદેવ દાંડી મારે એટલે દાદાનું ધડ મસ્તક ભેગું થઈ જતું. એટલે પેલા દાદા દેવ રાવળદેવને પેલા મરાણા, પછી દાદા ઓલા થઈ ગયા. પછી ઢોલવાળો વૈટો ને ઢોલવાળો વૈટો એટલે ડાયરેક્ટ દાદા એવું બોલ્યા કે ઢોલવાળો વૈટો એટલે દાદાને એવું કીધું કે ધડ એવું મસ્તક એવું બોલ્યું કે વગાડ આજથી તું મારો આગેવાન. એટલે ઢોલવાળાએ તેની દાંડી મારી ને દાદાનું મસ્તક ભેગું થયું એટલે દાદા પાછા લડે ચડ્યા. એટલે અમારે ખવી દાદા તરીકે અમારા ખવી દાદા આગેવાન છે. ને પછી દાદા ઢોલવાળા જે ખવી દાદા કહેવાના તે પહેલાં મરાણા, પછી અમારા દાદા મરાણા. અને આપણે થોડીક વારમાં જ્યાં દાદાનો ડાયરો થતો ભોળાનાથના મંદિરે ત્યાં પણ આપણે જઈએ. ત્યાં પણ ઘણા બધા ડાયરામાં બેઠેલા છે, બારિયા પરિવાર, મકવાણા પરિવાર ને બધાના સુરાપુરા દાદા ત્યાં આપણે બેઠેલા છે. આપણે અહીંથી આગળ થોડાક દૂર દહક ડગલા હાલશું એટલે મેરડીમાનું મંદિર પણ છે કે જે દાદાની સાથે છે. કે એમ કહેવાય કે કામરૂ દેશની મેલડી કયો કે પછી ગમે ત્યાંની મેલડી કયો કે શમશાનની કયો, એ મેલડીમાં દાદાની હારે છે. અને તે અમારા ચૌહાણ પરિવારનું બધાનું દાદા ખવી દાદા અને મેલડી રક્ષા કરે છે. થોડીક વારમાં જ અમે મેલડીમાના મંદિરે તમને.
તલબીઓનો ટેકો, મારી મેલડી મારી હુકમનો એકો.